દોસ્તો, આજના જમાનામાં અને આજના આપણા કહેવાતા મોડર્ન વિચારોમાં આપણી સમૃદ્ધિ આપણે કોને કહીશું? શું આપણી પાસે વધારે પૈસો છે? આપણે પૈસાવાળા લોકોને સમૃદ્ધ કહીશું કે જેની પાસે ખૂબ બૌદ્ધિક શક્તિ છે, જે દીર્ઘદ્રષ્ટિ છે એને આપણે સમૃદ્ધ કહીશું? આજના જમાનામાં પૈસો જ બધું છે, એટલે આપણા મનમાં તરત વિચાર આવી જશે કે જેની પાસે ખૂબ પૈસો છે એ આ જગતમાં સૌથી સમૃદ્ધ છે. આજના જમાના પ્રમાણે આ વિચાર આવવો એ ખોટું નથી, કારણ કે આપણા બધાની વિચાર શક્તિ અને માનસિકતા આવી થઈ ગઈ છે. આપણા સમાજની રચના જ એવી રીતે થઈ છે જ્યાં જેની પાસે જેટલો પૈસો છે એ માણસ કે વ્યક્તિ સમાજ માટે એટલો જ ઉપયોગી છે અને એનામાં એટલી જ બૌદ્ધિક શક્તિ છે, એ એની જાતે સમાજમાં બુદ્ધિવાન સ્થાપિત થઈ જાય છે. તમે તમારી આજુબાજુ નિરીક્ષણ કરજો, જેની પાસે ખૂબ પૈસો છે પરંતુ વૈચારિક રીતે નબળો છે છતાં એની વાતનું વજન પડશે. જ્યારે સામેની બાજુ માણસ ગમે તેટલો બુદ્ધિશાળી હશે પરંતુ જો એની પાસે ફૂટી કોડી નહીં હોય, એટલે કે દરિદ્ર હશે, તો એની વાત કોઈ નહીં સાંભળે, એની પાસે કોઈ નહીં બેસે. દોસ્તો, હું મારા વિચારને આગળ વધારું એ પહેલાં મારી એક વિનંતી છે. જો મારો આજનો વિચાર તમને ગમે તો મારા વિચારને અને મારા વિડીયોને છેલ્લે સુધી સાંભળ્યા પછી કે જોયા પછી એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. આપણા દેશમાં અને સમાજોમાં આપણી સમૃદ્ધિની વ્યાખ્યા જ અલગ છે. જેની પાસે જેટલા વધારે ઉપભોક્તાના સાધનો છે, જેની પાસે પૈસા ખર્ચ કરવાની શક્તિ વધારે છે એ વધારે સમૃદ્ધ છે અને સંપન્ન છે. પરંતુ મારા હિસાબે સમૃદ્ધિનો માપદંડ તમારી પાસે વધારે પૈસા કરતાં તમે કેટલું સારું વિચારી શકો છો, તમે કેટલા સારા દીર્ઘદ્રષ્ટા છો એની ઉપર હોવો જોઈએ. હું વધુ ઉમેરું તો તમે સમાજ માટે અને લોકો માટે કેટલા ઉપયોગી છો એની ઉપર તમારી સમૃદ્ધિનો માપદંડ હોવો જોઈએ. જેની પાસે રૂપિયો છે એ એની સાથે એક કે બે અને વધારેમાં વધારે 4થી 5 વ્યક્તિનું ભલું કરશે, પરંતુ જેની પાસે દીર્ઘદ્રષ્ટિ હશે, જેની પાસે આગળનું વિચારવાની શક્તિ હશે એ આખા સમાજને અને દેશને ઉપયોગી થશે અને એ આખા સમાજનું અને દેશનું ભલું કરશે. સમૃદ્ધિની પરિભાષા આપણે વર્ષોથી ખોટી કરી છે. આપણે સમૃદ્ધિની વ્યાખ્યા વર્ષોથી ખોટી કરી છે અને આપણે એ દિશામાં વર્ષોથી ખોટી વિચારસરણીથી પીડાઈએ છીએ. સાચી સમૃદ્ધિ કોઈ બહારની વસ્તુ નથી, જો દેખાય છે એ વહેંચાય છે, પરંતુ આપણે અંદરથી કેટલા સમૃદ્ધ છીએ, આપણે અંદરથી કેટલા વિચારશીલ છીએ, આપણે અંદરથી કેટલા પોઝિટિવ છીએ એના ઉપર છે. આને કારણે જ આપણે સોક્રેટિસને યાદ કરીએ છીએ. સોક્રેટિસના જમાનામાં જે ઉમરાવો થઈ ગયા એને કોઈ યાદ કરતું નથી.
સોક્રેટિસ એના જમાનામાં ખૂબ ગરીબ હતા, એની પાસે સારા વિચારો હતા, સારી દીર્ઘદ્રષ્ટિ હતી, પરંતુ પૈસો બિલકુલ હતો નહીં. એ એના સમાજ માટે અને દેશ માટે સારું વિચારતા હતા અને સારું કરવા માંગતા હતા, પરંતુ એની પાસે વાતો સિવાય કંઈ હતું નહીં, માટે એની વાતોને અને એના વિચારોને કોઈ લક્ષ્યમાં લેતું નહીં અને બધા એના વિચારોને અને વાતોને હાંસીમાં ઉડાવી દેતા હતા. સોક્રેટિસના જમાનામાં ઉમરાવ લોકો એટલે કે ધનવાન પૈસાવાળા લોકોનું ખૂબ ચાલતું હતું, માટે સોક્રેટિસને કોઈ ધ્યાનમાં લેતું નહોતું, પરંતુ સમય જતાં સોક્રેટિસના વિચારો સાચા પડવા લાગ્યા, જેથી આજના જમાનામાં પણ આપણે એને યાદ કરીએ છીએ. આજના જમાનામાં આપણે સોક્રેટિસ સુધી જવાની જરૂર નથી. આપણે આપણી આજુબાજુ જોઈશું તો તમને એવા ઘણા લોકો મળશે કે જેની પાસે પૈસો તો ખૂબ આવી ગયો છે, પરંતુ વિચારોથી નબળા છે. આપણી આંખો ચમકદમકથી તરત અંજાઈ જાય છે. આપણી આંખો જે જુએ છે એવું જ વિચારવા આપણે પ્રેરાઈએ છીએ. સામેવાળાની ચમકદમકના કારણે આપણે એની બુરાઈઓને જોઈ શકતા નથી અને ફક્ત આપણે એની સારી બાબતો જ દેખાય છે, અથવા એની ચમકદમકના કારણે આપણે એના ખરાબ કે ખોટા વિચારો સામે કંઈ બોલતા નથી અને એને સાચા માનીને સ્વીકારી લઈએ છીએ. ધીરે ધીરે બધા આવું કરવા લાગે છે અને એને સર્વસ્વીકૃતિ મળવા લાગે છે. અત્યારે વૈશ્વિક પરિસ્થિતિ ઉપર આપણે નજર ફેરવીશું તો અત્યારે અમેરિકા અને પશ્ચિમના દેશો બીજા દેશોને દબાવે છે. જે દેશો પાસે ખૂબ પૈસા છે એને પણ દબાવે છે. આનું કારણ એની પાસે બૌદ્ધિક શક્તિ છે, જેને લીધે એની પાસે ટેકનોલોજી છે. પૈસાવાળા દેશો પાસે પૈસો તો છે, પરંતુ પોતાની ટેકનોલોજી નથી, માટે આવા પૈસાવાળા દેશોને ટેકનોલોજીવાળા દેશો આગળ નાચવું પડે છે, એ જેવું કહે એ કરવું પડે છે. આ છે બૌદ્ધિક શક્તિની તાકાત. જેની પાસે દીર્ઘદ્રષ્ટિ છે, વૈચારિક શક્તિ છે, એ દુનિયા ઉપર રાજ કરે છે. તમે કોઈ પણ કાળખંડ લઈ લો, પહેલાં પણ પૈસાને મહત્વ અપાતું હતું અને અત્યારે પણ પૈસાને મહત્વ અપાય છે, પરંતુ કોઈ પણ સમયમાં જે વ્યક્તિ બુદ્ધિમાન અને વિચારશીલ હોય છે એને જ યાદ રખાય છે અને લોકો એને જ યાદ કરે છે. તમે કોઈ પણ સમયની વાર્તા કે ઇતિહાસ વાંચશો તો જે તે સમયના રાજા સાથે કોઈને કોઈ બુદ્ધિમાન વ્યક્તિ સંકળાયેલો જ હશે. રાજા પાસે અપાર શક્તિ અને ધન હોય છે, છતાં એને બુદ્ધિમાન વ્યક્તિની જરૂર પડે જ છે. આપણા ઇતિહાસમાં એટલે જ તો જૂના જમાનામાં રાજદરબારમાં કોઈ સાધુ કે ઋષિમુનિઓનું મહત્વ હતું. જ્યારથી સમૃદ્ધિની વ્યાખ્યા ધન થઈ ગયું છે અને સમૃદ્ધિની વ્યાખ્યામાં ધનને વધારે મહત્વ આપવામાં આવ્યું છે, ત્યારથી આપણે એના ગુલામ થઈ ગયા છીએ. જેથી આપણે પૈસો વધુ ને વધુ મેળવવાની વૃત્તિની ગુલામીમાંથી ક્યારેય મુક્ત થઈ શકવાના નથી. આપણી પાસે સ્કૂટર આવશે તો આપણે કાર લેવાની ઈચ્છા રાખીશું અને આપણે એની પ્રાપ્તિ માટે વધારે પૈસાની પાછળ ભાગીશું.
આપણી આવી અનંત ઈચ્છાઓને કારણે આપણી દોડ ક્યારેય અટકવાની નથી. આપણે નિરંતર પૈસા પાછળ ભાગતા રહીશું અને આપણું મન એની આજુબાજુ કેન્દ્રિત થતું જશે. એવી ઘણી વસ્તુઓ છે જેની આપણા જીવનમાં ન હોવાથી કોઈ ફરક પડવાનો નથી, છતાં પણ આપણી સમૃદ્ધિની વ્યાખ્યાને લીધે આપણે એની પાછળ દોડતા રહેવાના છીએ. આપણે જેટલા બુદ્ધિમાન અને આગળનું વિચારવાવાળા હોઈશું એટલા આપણે સુખી હોઈશું, કારણ કે આપણા વિચારોને કારણે ખોટી ઈચ્છાપૂર્તિ આપણામાંથી જતી રહેશે. જ્યાં કંઈ પ્રાપ્ત કરવાની ઈચ્છા ઓછી હોય છે ત્યાં સંતોષ વધારે હોય છે અને જ્યાં સંતોષ વધારે હોય છે ત્યાં વિચારશક્તિ અને બુદ્ધિમત્તા વધતી હોય છે. જ્યારે આપણે મનથી સુખી હોઈએ છીએ ત્યારે આપણા મનમાં વિચારો પણ સારા આવે છે અને આપણે સારું અને પોઝિટિવ વિચારી શકીએ છીએ. આપણે સુખી થવું હોય તો આપણી અંદર જે સમૃદ્ધિની વ્યાખ્યા છે એ બદલવી પડશે. આપણે આ વ્યાખ્યા બદલવા અલગ રીતે વિચારવું પડશે. જીવન પ્રવાહ માટે આપણી સમૃદ્ધિ જરૂરી છે, પરંતુ એની પાછળ વધારે દોટ મૂકવાને બદલે એમાં સંતોષ માની આપણે આપણી મનની તંદુરસ્તી વધારી એને સુખી કરવું જોઈએ. આપણે આપણી વિચારસરણી બદલવી પડશે તો જ આપણે આપણું વિચારવાનું બદલી શકીશું. આપણે લોકોમાં પ્રસ્થાપિત થવું હોય તો વધારે પૈસો કમાવવા કરતાં વધારે વૈચારિક બનવું પડશે. બાકી આ વિષય ઉપર અને આ વિચાર ઉપર તમારું શું માનવું છે અને તમારો શું વિચાર છે એ તમે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આજનો વિચાર અને આજનો વિડિયો અહીં સુધી જ. પૂરો વિડિયો જોયા પછી કે પૂરો વિચાર સાંભળ્યા પછી જો તમને આ વિચાર ગમે તો મારા વિચારને અને વિડિયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો વધારે ગમે તો મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.